આગળની વાત કરવામાં આવે તો લખતર તાલુકાના જળ ઝીલણી અગિયારસના કરાઈ ઉજવણી. લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર જળ ઝીલણી અગિયારસની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. ભાદરવી સુદ એકાદશી, જેને બીજા અર્થમાં જલ ઝીલણી એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ઠાકોરજી ભગવાન નદી જળાશયોમાં જળ ઝીલવા માટે જાય છે. ભગવાન સ્નાન કરી ભક્તો પાસે જાય છે અને ભક્તો ભગવાનને ઝીલે છે. લખતર શહેર મધ્યે આવેલ રામ મહેલ પ્રજાપતિ જ્ઞાતિના રામજી મંદિર તેમજ રજપૂત જ્ઞાતિનું મુરલીધર મંદિર ત્રણેય ઠાકોરજી ભગવાનના વાજતે ગાજતે પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. જળ ઝીલવા નીકળ્યા હતા. પાલખી યાત્રા મોતીસર તળાવ ખાતે પહોંચતા તળાવના જળમાં સ્નાન કરાવી શીતળા માતાની આંબલીએ ઠાકોરજીનું પૂજન અર્ચન કરાવી મહાઆરતી સહિતના ધાર્મિક વિધિના અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને પાલખી યાત્રામાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ધન્યતા અનુભવી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.